સર્વને જય બાબારી. આજે હું તમને એક કેમ્પની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું, જે છઠિયાડા ગામના નાકે છે, જ્યાં અલોડા ગામના રબારી ભાઈઓ, છઠિયાડા ગામના અમથાભાઈ તથા રબારી ભાઈઓ અને ત્યાં બાજુમાં ભગાભાઈ અલોડા બેઠા છે, ત્યાં સામે મોતીબા ભરવાડ બેઠા છે, જે પગપાળા સંઘ રણુજા લઈ જાય છે અને દર વર્ષે અહીં વિસામો કરે છે. આજથી 23 વર્ષ પહેલાં આ કેમ્પનું આયોજન થયું હતું, જેમાં અમથાભાઈ, અલોડાના ભાઈઓ તથા પશાભાઈ રાવળ અને દેસાઈ મિત્રો બધા જે અલોડા અને સઠિયાડા ગામના છે, એમના દ્વારા આ બધું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખરેખર આ કેમ્પમાં જોરદાર વ્યવસ્થા છે, જે અલોડા ગામના ભાઈઓ અને સઠિયાડા ગામના ભાઈઓ દ્વારા કરવામાં આવે છે. એકલ ડોકલ કોઈ આવ્યું હોય તો એને જમવાની વ્યવસ્થા, રહેવાની, રોકાવાની પણ કરી આપવામાં આવે છે. આ જે સંઘ જોઈ રહ્યા છો તે સાવરિયા ગ્રુપ ઘાટલોડિયા અમદાવાદથી નીકળેલો સંઘ છે, જેમાં હું આવેલો હતો અને રાતે વ્યવસ્થા જોઈ જમણવાર અને આ બધા ભાઈઓનો, અલોડા ગામના મિત્રો અને સઠિયાડા ગામના મિત્રો અને બધાનો ભાવ જોઈને મને પોતાને ખૂબ આનંદ થયો. અને આ જગ્યા ઉપર હું છેલ્લા 17 વર્ષથી ચાલીને આવું છું ને વિસામો કરું છું અને ખરેખર બહુ બધા લોકો અહીં ચાલતા આવે છે, જેમાં અમથાભાઈ પોતે પણ 45 વાર રણુજા ચાલીને ગયેલા છે અને હવે અહીં આવું સેવાનું કાર્ય કરે છે. આ બાબાનું મંદિર છે, જ્યાં ઘણા લોકો દર્શન કરવા આવે છે અને આ કેમ્પમાં સરસ આયોજન, સેવાકીય કાર્યનું બધી જ વ્યવસ્થા છે. નાવા ધોવાથી માંડીને તમામ વ્યવસ્થા છે. ક્યારેક ચાલતા જતા હો તો અહીં વિસામો પણ કરજો અને એમનેમ જતા હો તો બાબાના દર્શન કરજો. બાબો ત્યાં હાજર છે અને આવી સેવાકીય અને જ્યાં આવા રસોડા ચાલુ હોય ત્યાં તો વાલો હાજર જ હોય ને. સર્વને જય બાબારી. આ પશાભાઈ છે, જે પણ અહીં સેવા આપે છે. જય.